હવે પ્રશ્ન અનુસાર પ્રશ્ન એવો છે કે આ રુદ્રો, વસુઓ અને વાયુઓ એ શું છે? હા, આ રુદ્રો, વસુઓ અને વાયુઓ એ શું છે? તો સમાધાન સ્વરૂપે અગર તો ધર્મની રાહે આ શરીરને જોઈશું તો, ધર્મની રીતે આ શરીરને જોઈશું તો તેમાં આઠ વસુઓ, હા, કે આઠ વસુઓ, બાર આદિત્યો અને ઓગણપચાસ વાયુઓ આવેલા છે. વસુઓ આઠ, રુદ આદિત્યો બાર અને વાયુઓ ઓગણપચાસ, આ રીતે આવેલા છે. હા, હવે જોઈએ કે આઠ વસુઓ કયા કયા છે. વસુઓનો અર્થ થાય વસાવવાવાળી વસ્તુઓ, એટલે કે પાંચ તત્વ, આકાશ, વાયુ, તેજ, પાણી અને પૃથ્વી. આ પાંચ તત્વ અને ત્રણ ગુણ, રજોગુણ, સત્વગુણ, તમોગુણ. આ પાંચ ને ત્રણ આઠ, એને વસુઓ કહેવાય છે. વસુઓ એટલે કે વસાવવાવાળી વસ્તુઓ, એને વસુઓ કહેવાય છે. હવે જોઈએ રુદ્રો, તો રુદ્રો અગિયાર રુદ્રો છે. હા, કે રુદ્રો અગિયાર છે. એમના નામ ક્રમે કરીને જોઈએ તો એક નંબરમાં હર, નંબર બે બહુરૂપ, નંબર ત્રણ ત્રહંબક, નંબર ચાર અપરાજિત, નંબર પાંચ વૃષાકપી, નંબર છ શંભુ, નંબર સાત કંદર્પી, નંબર આઠ રૈવત, નંબર નવ મૃગાવ્યાઘ, નંબર દસ સર્વ અને નંબર અગિયાર કપાલી.
એમ અગિયાર રુદ્રો ગણાયેલો છે. હર, બહુરૂપ, ત્રંબકમ, અપરાજિત, વૃષાકપી, શંભુ, કંદર્પી, રૈવત, મૃગવાઘ, સર્વ અને કપાલી એને રુદ્રો ગણવામાં આવેલો છે. હવે નંબર જોઈએ આગળ તો બાર આદિત્યો, હે કે આદિત્યો બાર છે, જેમાં અદિતિના પુત્રોને આદિત્યો કહેવાય છે. તો એ બાર આદિત્યો આ રીતે છે કે એક ધાતા, બે મિત્ર, ત્રણ અર્યમા, ચાર ચક્ર, પાંચ વરુણ, છ અંશ, સાત ભગ, આઠ વિવસ્થાન, નવ પૂષા, દસમો સવિતા, અગિયારમો ત્વષ્ટા, બાર વિષ્ણુ. આ રીતે બાર આદિત્યો ધર્મની રૂએ શરીરમાં રહેલા છે. હવે જોઈએ વાયુઓ. તો વાયુ જેની સંખ્યા ઓગણપચાસની છે, જેમાં એક સત્ય એટલે જ્યોતિ, નંબર બે આદિત્ય, નંબર ત્રણ સત્ય જ્યોતિ, નંબર ચાર તિર્યગ જ્યોતિ, નંબર પાંચ સજ્યોતિ, નંબર છ જ્યોતિષ્ઠાન, નંબર સાત હસ્તી, નંબર આઠ ઋતજીત, નંબર નવ સત્યજીત, નંબર દસ સુષેણ, નંબર અગિયાર સેનાજીત, નંબર બાર સત્યચિત્ર, નંબર તેર અભિમિત્ર, નંબર ચૌદ હરિમિત્ર, નંબર પંદર કૃત, નંબર છ સોળ સત્ય, નંબર સત્તર ધ્રુવ, નંબર અઢાર ધરતા, નંબર ઓગણીસ વિધાર્તા, નંબર વીસ વિદાર વિદારય, નંબર એકવીસ ધ્વાંત, નંબર બાવીસ ધુની, નંબર ત્રેવીસ ઉગ્ર, નંબર ચોવીસ ભીમ, નંબર પચીસ અભિયુ, નંબર છવ્વીસ સાક્ષીપ, નંબર સત્યાવીસ ઈદક્ષ, નંબર અઠ્યાવીસ વીસ, નંબર ઓગણત્રીસ યાદૃક, નંબર ત્રીસ અન્યાદૃક, નંબર એકત્રીસ પ્રતિકૃત, નંબર બત્રીસ રૂક, નંબર તેત્રીસ સમૃત, નંબર ચોત્રીસ સંરંભ, નંબર પાંત્રીસ ઈદૃક્ષ, નંબર છત્રીસ ઇન્યાદૃક્ષ, નંબર સાડત્રીસ શ્યામ, નંબર અડત્રીસ મારુતિ, નંબર ઓગણચાલીસ પુરુષ, નંબર ચાલીસ અન્યાદૃક્ષ, નંબર એકતાળીસ ચેતસ, નંબર બેતાળીસ માનુષ, નંબર તેતાળીસ સમિતા, નંબર ચુમ્માળીસ સમદૃક્ષ, નંબર પિસ્તાળીસ પ્રતિદૃક્ષ, નંબર છેતાળીસ શરત, નંબર સુડતાલીસ દેવ, નંબર અડતાલીસ દર્શી અને નંબર ઓગણપચાસ યજુવાયુઓ. આમ ઓગણપચાસ વાયુઓ ધાર્મિક દ્રષ્ટિએ આ શરીરમાં વસેલા છે. આને પંચીકરણની રીતે ગણવામાં આવેલા છે. છતાંય પણ સંત મહાપુરુષોનું તો કહેવું થાય છે કે સદગુરુના તો સ્વરૂપ સંકેત છે. સદગુરુનો સ્વરૂપ તરફ સંકેત હોય છે. એનો સંપૂર્ણ વિચાર સંતની સહાયથી મેળવી એ જ્ઞાન સંકેતને જો વ્યવહારિક બાબતે બરાબર પચાવીએ તો ભગવદ ભાવ ઉત્પન્ન થાય છે. પરિણામે ભગવત દ્રષ્ટિ સહિત ભગવદ વર્તમાન થાય છે. જ્યારે એ જ સંકેતને સ્વરૂપમય પચાવીએ તો જ જ્ઞાનીની મસ્તી જાગે છે અને તો જ માલુમ પડે છે કે ખરેખર સ્વસ્વરૂપ મસ્ત એ તો કોઈ આગવી સ્વતંત્રતા જ છે. કહેવાનો અર્થ એ છે કે ત્યાં કદાચ વ્યવહાર જેવું લાગે, કદાચ આ ઉપરનો ગણાયો એવું લાગે અને તેની અસર પણ વર્તાય, પરંતુ જાગ્યા પછી ઉપરનો જે જે ધર્મની રાહ તથા પંચીકરણની રીત એ પણ પોતાનાથી ભિન્ન નથી નથી નથી. દાખલા તરીકે એકવાર બે ભાઈઓને સપનું આવ્યું. હવે બે ભાઈઓનું આવ્યું પણ સપનું હતું. હા, તો એકના જાણે એમાં કોઈ આવીને સપનામાં માથું કાપી નાખ્યું. હા, તો પેલા એને વેમ પડ્યું કે આ મારા ભાઈની હળી કરેલી છે, એને એને મારી નાખ્યા. જાગી ગયા, બેને સપનાની ખબર છે. હા, પણ એકબીજાના હોમું જોતો રાતનું સપનું થોડું શરમાવે છે, કઈ એકતા નહીં, પણ બેને ખબર છે. હા, પણ જાણે એમને અડગ થઈ ગયું કે આ સપનું હતું, આ સપનું હતું, એટલે અંદરો અંદર એમને એકતા થઈ ગઈ, કારણ કે બે હતા જ એક. એમ આપણે દેહ અને દુનિયાના ભાવે જીવ અને ભગવાન એવું માની લીધું છે, પણ ખરેખર આ જગત વચમાં છે એ સપના સમાન છે. એ સપના મિથ્યા છે, સાચું નથી. આવું જો સમજાઈ જાય તો જીવ અને પરમાત્મા એ જુદા નથી, બે એક જ છે. હા, આ રીતે જેને આપણે ભગવાન કહેતા હોય, હા, દાખલા તરીકે ભાષા ફેર રહેવાનો, જેના આપણા વડીલો અગર આપણે જેને મા શબ્દ કહેતા હતા એને જ આજ ભણેલી ભાષામાં મમ્મી કહેવામાં આવે છે. એનો અર્થ એવો નથી કે મા બદલાઈને બીજું મમ્મી એવું બીજું કોક થઈ જાય. ભાષા ફેર છે, બીજું કશું ફેર નથી. પ્યાજ કયો, ડુંગળી કયો, કોંદા કયો, ભચ્ચર કયો, ભાષા ફેર છે પ્રાંતવાર, મુદ્દામાં કોઈ ફારફેર નથી. એમ પોતાના સ્વસ્વરૂપમાં કોઈ ફારફેર નથી. એ એક એકંતર, એકતાર, નિરંતર સ્વયં સિદ્ધ છે જ. આ સદગુરુ આપણા વેદો શાસ્ત્રો એમની આ લક્ષણા જ છે. ઓમ તત્સત. પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.